Hi guys, welcome back to my channel. તો આજે બપોરે 1:30 વાગી ગયા છે અત્યારના અને બીજી સ્કૂલેથી આવી અને અમારે આ જો સવારમાં હું વહેલા કચરા પોતું કરી દઉં છું, તાકી પછી અંશ આખો દિવસ ટોયઝ રમી શકે અને અમારા તારક મહેતા ચાલુ થઈ જશે. જમવાનું પતી ગયું છે, કપડાં મશીનમાં ચાલે છે.
मैं सीनियर इंस्पेक्टर काली पहाड़ी चौकी से।
અને આ 2-2:30 વાગ્યા સુધી આ મસ્તી ચાલશે. પછી એ લોકોને સુવડાવીશ ત્યારે જ થોડુંક મને એવું થશે કે શાંતિ એમ. અંશ હમણાં બહુ પતલો થઈ ગયો છે, કારણ કે એક અઠવાડિયું બીમાર પડી ગયો હતો વચ્ચે. હવે થોડુંક ગાડું લાઈનમાં આવ્યું છે એમ. ઘણીવાર એટલું સારું લાગે કે ચલો બે ભાઈ બહેન છે તો રમ્યા કરે. ઘણીવાર એટલી બધી મસ્તી કરે ને કે તમને એવું થાય કે શું કરી નાખ્યું. અને ઘણીવાર એ લોકો શાંતિથી રમ્યા કરતા હોય તો કંઈ વાંધો ના આવે. છોકરાને હંમેશા એના જેવું જ વાતાવરણ, એના જેવા જ માણસો ગમે. તમે ગમે તેટલું એ લોકોને સાચવો તો બી, બે ભાઈ હોય કે ભાઈ બહેન હોય, હજુ નાના છે એટલે થોડું ટેન્શન રહેશે, પણ મોટા થશે પછી વાંધો નહીં આવે. જ્યારે છોકરાઓ નાના હોય ત્યારે મા બાપને બહુ જ તકલીફ પડે એમને મોટા કરવામાં. પણ એન્ડ ઓફ the story નથી કહેતા કે મહેનત કરીએ એટલે આપણને ભગવાન ફળ આપે. એટલે મોટા થાય ને એમની રીતે સારી રીતે હળી મળીને રહે એ જ મહત્ત્વનું છે. અને કોઈ બહારના વ્યક્તિની જરૂર ના પડે આપણને. તમારા સગા જે છે એ જ મહત્ત્વના છે આમ જોવા જઈએ તો. જો કે એક સમય એવો આવે છે કે તમારા લોહીનો સંબંધ બી કંઈ કામ નથી આવતો, બટ તમને એવું ના ફીલ થાય કે ભાઈ મારું આગળ પાછળ કોઈ નથી. અને જેને હોય એને કદર નથી હોતી અને જેને નથી એને એવું થાય કે ભાઈ મારે ભાઈ બહેન હોય તો સારું. એટલે હવે એ તમારા ઘરના વાતાવરણ પર છે બધી વસ્તુ, કે તમે એ લોકોના મગજમાં નાનપણથી શું નાખો છો, કેટલી ઇમ્પોર્ટન્સ નાખો છો એના ભાઈ બહેનની, એનું મહત્ત્વ કેવી રીતના સમજાવો છો. જો તમે એકબીજાની રિસ્પેક્ટ આપતા એમને શીખવાડશો જ નહીં તો એ મોટા થઈને બી એ રીતના જ બિહેવિયર કરશે. પણ એમને નાનપણથી એવું સિંચશો કે એમને ઇમ્પોર્ટન્સ સમજાવશો કે ઘરમાં બહેનનું મહત્ત્વ શું છે, ભાઈનું મહત્ત્વ શું છે, તો જ કામનું છે, નકર કોઈ મતલબ જ નથી. પણ આ જો અમારે વિધિબેન ધડ ધડ મારી દે છે, પછી એ બી માર ખાશે સામે. ઘણીવાર હું એ લોકોની વચ્ચે પડતી નથી, એમની જાતે જ એમને એમની પ્રોબ્લેમ હેન્ડલ કરવા દઉં છું. અને ઘણીવાર મારે બંનેને મારવા પડે છે. હું અંશને બી મારું છું, એવું નથી કે નાનો છે તો હું એને નથી બોલતી. અને ઘણીવાર વિધિને બી બોલું છું, કારણ કે અંશ વધારે પડતો તોફાની છે અને એનું ચાલે ને તો એ કોઈને કશું જ અડવા દે નહીં.
અત્યાર સુધી એકલો એકલો રમતો હતો, પણ વિધિ ઘરે આવી એટલે હવે બસ એને વિધિ નહીં મારવાનું નહીં એને. તું બીજું કંઈ રમે નહીં, આપી દે. ના, નહીં. અંશુ, આમ જો, મિમી સામે જો. આજે.